સિટીમાં બોલો બાણું.
બેન વળી ગયું છે કેવું તો પૈસા. દિનેશ મોહનભાઈ રામચંદાણી.
શું થયું હતું?
મેં એક ભાઈબંધ તુષારને ફોન કર્યો, ક્યાં છો? તો મને કે બેહવા આવો, અહીંયા અંદર ગધેડિયામાં લીમડા નીચે બેઠો છે. ત્યાં હું બેહવા ગયો, હજી ગાડી ઊભી રાખી તો ત્યાં નાનુ કસોટી અને સંજય રબારી બે આવીને મારી ઉપર ધોકાના ઘા કરવા માંડ્યા.
શું લેવા કરવામાં આવ્યો કાકા?
એમાં એનો એવું છે, એનો મેથનો ધંધો ચાલુ છે, પોલીસ એની હારે છે, વ્યાજ વટાવનો ધંધો ચાલુ છે, ઋષિ કારિયા બી કારિયા એની હારે છે લુહાણો. આની પહેલાં હમણાં કાળિયાબેરમાં અપહરણમાં કર્યું, એક દીમાં ગયા ને છૂટી ગયા. એટલે ઋષિનું પોલીસ ભરણ બહુ છે ને આઈડીમાં, એટલે એ લોકોને થોડોક પાવર છે.
તમે એ લોકો મેં કાંઈ પૈસા ને એવું કાંઈ લીધું હતું કે?
પૈસા લેતી દેતી કરી હતી ઘણો સમય પહેલાં, પછી 5 લાખ રૂપિયા મારા ભાઈબંધ બહાર ઊભા છે, લાલાભાઈ આપી દીધા. તો કે હજી તારે 5 લાખ તોડ દેવો પડશે, નકર તને મારી નાખવામાં આવશે. મેં ના પાડી, મારી પાસે એક રૂપિયો નથી, એટલે મને માર્યો. મારી પાસે ખંડણી માગી, મારું પાકીટ અને ચેન અને બધું મોબાઈલ વોબાઈલ બધું કાઢીને વયા ગયા.
રોકડા રકમ હતી તમારી?
હા, 8-10 હજાર હશે પાકીટમાં અને ગળામાં ચેન હતો અને મોબાઈલ, ત્રણેય વસ્તુ લઈ ગયા.
લૂંટીને વયા ગયા?
હા, મોબાઈલ વોબાઈલ કાંઈ છે નહીં અત્યારે.